સામાન્ય રીતે લોકો પરમેશ્વરને પિતા કહે છે. માટે તમે આ પ્રમાણે પ્રાર્થના કરો, ઓ આકાશમાંના અમારા પિતા. પણ શું ઈસુની આ શિક્ષાનો અર્થ એ છે કે માત્ર પિતા પરમેશ્વર છે? શાબ્દિક રૂપથી પિતાનો અર્થ એક બાળક સાથેનો માણસ છે. તેના સંતાન વિના કોઈ પણ માણસ પિતા નથી કહી શકાતો. ત્યારે તેનો અર્થ શું છે કે પરમેશ્વરને પિતા કહેવામાં આવે છે? તેનો અર્થ છે કે પરમેશ્વર પાસે સંતાન છે. હું તમારો અંગીકાર કરીશ અને તમારો પિતા થઈશ અને તમો મારા દીકરા દીકરીઓ થશો એમ સર્વશક્તિમાન પ્રભુ કહે છે. આપણે પરમેશ્વરના દીકરા અને દીકરીઓ એટલે પરમેશ્વરની સંતાન છીએ. ત્યારે શું એકલા પિતા બાળકને જન્મ આપી શકે છે? જો બાળકો છે તો તેમના પિતા સાથે સાથે તેમની માતાની પણ હોવી જોઈએ. પિતાનું શીર્ષક માત્ર ત્યારે જ હોઈ શકે છે જ્યારે માતા હોય. ત્યારે પિતા પરમેશ્વરનું શીર્ષક કોનું અસ્તિત્વ દર્શાવે છે? માતા પરમેશ્વર. એટલે બાઇબલ આપણી સ્વર્ગીય માતાના અસ્તિત્વની સાક્ષી આપે છે. પણ ઉપરનું યરૂશાલેમ સ્વતંત્ર છે, તે આપણી માતા છે. તેનો અર્થ છે કે સ્વર્ગમાં આપણી પાસે માત્ર પિતા પરમેશ્વર જ નહીં, પણ માતા પરમેશ્વર પણ છે. તેથી જેમ બાઇબલ શીખવે છે, આપણે માત્ર પિતા પરમેશ્વર પર જ નહીં, પણ માતા પરમેશ્વર પર પણ વિશ્વાસ કરવો જોઈએ.